નમસ્કાર મિત્રો, ચોમાસું આવે ને એટલે આપણને રોડ રસ્તે યાદ આવે. રોડ રસ્તા તૂટી ગયેલા હોય, ત્યાં પાણી ભરાઈને કાદવ કિચડ થાય ને પછી આપણે દરેક જગ્યાએ આપણો રોડ યાદ આવે. આપણા ગલીનો હોય અથવા કોઈ મોટો રોડ જતો હોય અથવા કોઈ ગામનો રોડ જતો હોય, હાલવા મુશ્કેલી પડે એટલે આપણને રોડ યાદ આવે. એટલે મહુવા ભાવનગર હાઈવેથી આપણે હેઠે ઉતરીએ, આપણા ગામ તરફ આપણે આવીએ, એટલે આપણે બસ સ્ટેન્ડ તરફ આવવું હોય તો આપણે એક ઉમણીયાવદરવાળી નળ છે ત્યાંથી હાલવું પડે. કોઈ પણ પ્રાઇવેટ વાહન હોય અથવા એસટી બસ હોય અથવા કોઈ પણ પ્રાઇવેટ બસ હોય, ઘણા વાહનો ત્યાંથી ચાલે છે. એસટી બસને તો ત્યાંથી ચાલવું જ પડે તો જ બસ સ્ટેશન નજીક પડે. મેઇન રસ્તો છે એસટી બસ સ્ટેશનનો. ઉમણીયાવદરવાળો જે રસ્તો છે ને યાદ રાખજો મિત્રો, ખૂબ જ ખરાબ હાલતમાં છે. તમે જોઈ શકો છો વિડીયો દ્વારા, ઉપરથી વિડીયો લીધા છે, નીચેથી વિડીયો લીધેલા છે, એ તમને ખ્યાલ આવશે બધા કે રસ્તો કેટલો ખરાબ છે. આ રસ્તો આજકાલનો ખરાબ નથી, યાદ રાખજો મિત્રો. કાંઈ ચોમાસું આવ્યું ને ખરાબ થઈ ગયો અને ખાડા કપચડા પડી ગયા, પાણી ભરાણ એવું નથી. આ રસ્તો ઘણા સમયથી ખરાબ છે. આ રસ્તા ઉપર ક્યાંય ધ્યાન દેવામાં આવ્યું નથી. શું કામ ધ્યાન દેવામાં આવ્યું નથી ખબર નથી. પણ ન્યૂઝ આવેલા છે ને એટલે ન્યૂઝની કાપલી લઈને આવ્યો. સંગ્રહેલો સાપ કોણ કામ લાગે, અને જેમ મને વાંચવાનું મન થાય તો ક્યારેક આપણે કામ લાગીએ. બહુ જૂનું થઈ જાય ને આ ડસ્ટબિનમાં જાય પહેલાં મેં કીધું આને આપણે ફાઇલ કરી લઈએ, એટલે કદાચ આવનાર સમયમાં કદાચ કામ લાગે. દરેક વસ્તુનો અભ્યાસ કરો, અભ્યાસ કર્યા પછી ઘણા બધા બ્લોગ બનતા હોય છે. એવી રીતના જ અમારો બ્લોગ છે, યાદ રાખજો મિત્રો. અને આ બ્લોગ સરકાર માન્ય બ્લોગ છે, યાદ રાખજો મિત્રો, સરકારી પ્રોટોકોલ મુજબ. એટલે પ્રિન્ટ મીડિયામાં આવેલું છે, યાદ રાખજો મિત્રો, કે મહુવા ભાવનગર હાઈવેથી ઉમણીયાવદર તરફ બિસ્મા રોડનો ઉદ્ધાર ક્યારે? તમે ભાવનગરથી મહુવા તરફ આવતા હોય અને તમારે એસટી બસ સ્ટેશન ઉતરવું પડે બસમાં. ભાવનગર હાઈવે ઉપર રસ્તો સારો, જ્યારે ઉમણીયાવદરવાળો જે રસ્તો આવે છે ને ત્યારે એસટી બસ એટલી સ્લો થઈ જાય છે, એટલા મોટા મોટા ખાડા આવે છે અને બસ હલ્લો ફલ્લો થતી હોય ને માંડ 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 જેટલો ભાવનગર મહુવા સુધી અંતરનો કાપ્યો હોય ને એ ઉમણીયાવદરથી નળથી લઈને એસટી બસ સ્ટેન્ડ સુધી માણસો કંટાળી જાય. બસ સ્ટેન્ડ આવે તો સારું. આ અનુભવ યાદ રાખજો મિત્રો. આમાં લખેલું છે મહુવા ભાવનગર હાઈવેથી ઉમણીયાવદર તરફ બિસ્મા રોડ ઉપર ઉદ્ધાર ક્યારે? રોડની કામગીરી શરૂ કરવામાં નહીં આવે તો આંદોલનની ચીમકી. બસ ચોમાસું આવે એટલે આપણે આંદોલન યાદ આવે, હાવ નવરા થઈ જાય આપણે. ત્યાં ત્યાં સુધી આપણને રોડ ખરાબ બતાતો નથી. શિયાળા ઉનાળામાં જ્યારે ડમરી ઉડતી હોય છે ધૂળની, ત્યારે લોકોને કોઈને આ રોડ બતાતો નથી, યાદ રાખજો. ચોમાસું આવે, પાણી ભરાઈને પછી બધા આંદોલનકારીઓ જાગે અને આંદોલન કરે. હમણાં જ એક નેશનલ હાઈવે ઉપર આંદોલન થયું, શું એનું રિઝલ્ટ આવ્યું, ફ્રી પાસ થઈ ગયા છે તો મને કોમેન્ટમાં જણાવો. કદાચ થઈ ગયા હોય તો સારું આમ, કે પછી એ લોકો પૈસા લે છે આમ, તો પછી એની ઉપર એક પાછો એક બ્લોગ બનાવીએ. આંદોલનકારીઓ જાગ્યા ને પછી બધું થાય આમ. સારું કહેવાય, આંદોલનકારીઓ જાગ્યા, ગાંધીજીના માર્ગ ઉપર ચાલશે અને આંદોલન કરશે અને રોડ બને તો સારું. જેથી કરીને ઘણા સમયથી આ રોડ ખરાબ છે. આ રોડની ખૂબ જ મહુવાવાસીઓની જરૂરિયાત છે. ત્રીજી એક કડી એક લખેલી યાદ રાખજો મિત્રોની અંદર, રિસરફેન્સિંગ કામ માટે રૂપિયા છસો ને ત્યાસી લાખ મંજૂર તો કરવામાં આવ્યા, પણ પણ શબ્દો આવે ને એટલે બસ આપણે એ પણ ક્યારે પૂરું થાય કાંઈ નક્કી નથી. એટલે એ કદાચ રોડ બને કે ન બને, આ ચોમાસામાં શિયાળા ઉનાળા ચાલુ થશે આ રોડનું કામકાજ એવું કદાચ લાગે છે. મહુવા ભાવનગર નેશનલ હાઈવેથી ઉમણીયાવદર તરફ જતો રોડ બિસ્માર હાલતમાં હોય, જેનું સમારકામ અથવા ડામર કરવા માટે સરકાર દ્વારા મંજૂર કરવામાં આવેલ, પરંતુ હજી સુધી આ રોડનું કામ શરૂ થવા પામેલ નથી. હાલ ચોમાસામાં રસ્તામાં મોટા મોટા ખાડા પડી ગયેલ હોય તો ટુ વ્હીલ વાહન ચલાવવાનું પણ મુશ્કેલ બની જતા મુસાફરો તેમજ વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. વાહન લઈને જતા હોય, એસટીમાં તમે જતા હોય, હલ્લો ફલ્લો થતું હોય, ટુ વ્હીલ લઈને જતા હોય તો પ્રોબ્લેમ. આ મેઇન રોડ ઉપર જતા ઉમણીયાવદરનો એસટી બસ સ્ટેશન આપણે ત્યાંથી આવે. મહુવા ઉમણીયાવદર સેદરડા બગદાણા રોડ અતિ બિસ્માર હાલતમાં આવી ગયેલ, જે રોડનું કામ સરકાર દ્વારા આ રોડનું રિસરફેન્સિંગ કામ માટે સત્તર કિલોમીટર રોડનું રૂપિયા છસો ને ત્યાસી લાખ તારીખ એક એક બે હજાર ચોવીસના મંજૂર કરવામાં આવેલ છે. આ રોડનું કામ હજી શરૂ થયું નથી. છસો ત્યાસી લાખ મંજૂર તો થયા છે, પણ ક્યાં વાપરવાની ખબર નથી. કદાચ સીધા નેતાજીના ઘરે વ્યા જાય અથવા કોઈ સરકારી બાબુ હોય એના ઘરે કદાચ પહોંચી જતા હશે, પણ કદાચ યુઝ થશે, રોડ બનશે એવું આપણને લાગી રહ્યું છે. એનએચ એકાવનથી ઉમણીયાવદર સેદાડા બગદાણા તરફ જતો રોડ અતિ બિસ્માર હાલતમાં આવી ગયેલ હોવા ઉમણીયાવદરવાળો બિસ્માર હાલતનો જે રોડ છે રાખજો મિત્રો. શાળા કોલેજે જતા વિદ્યાર્થીઓ, વાહન ચાલકો, ધંધાર્થીઓ આવતા મુસાફરો ભારે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. તાકીદે રિપેરિંગ, ડામર અથવા આરસીસી કરવામાં આવે તેવી માંગ ઉઠી. જો આ રોડનું કામગીરી કરવામાં નહીં આવે તો બધા આંદોલનકારીઓ જાગશે અને આંદોલન કરશે અને ગાંધી ચિંધ્યા માર્ગ ઉપર આંદોલન થશે. આંદોલન ક્યારે યાદ આવે લોકો માટે આપણને? ચોમાસામાં. ચોમાસા પહેલાં આપણે કશું કાંઈ કરતા નથી, કોઈને તંત્રને જાણ કરતા નથી. બસ એક ઢોલની ડમરીની અંદર મોઢે રૂમાલ બાંધીને આપણે હાલ્યા જ જઈએ છીએ ને આવ્યા જ કરીએ છીએ ને આપણે ભૂલી જઈએ છીએ બધું. ચોમાસું આવે પછી ખાડા પાણી ભરાય ને પછી બસ એમાં ખૂતી જાય ને પછી ગાડી ખૂતી જાય ને પછી આ બધાને યાદ આવે. કોઈક હાની ઈજા પહોંચે, અકસ્માત થાય ત્યારે આ બધી વસ્તુ યાદ આવે. પછી કાલો આંદોલન કરીએ આપણે. કેટલા દિવસ આંદોલન કરશું યાદ રાખજો મિત્રો. ઘડીક લોકો આંદોલન કરશે અને પછી બધા લોકો ભૂલી જશે. આ આપણો લોકતંત્ર દેશ. આંદોલન કરવું આપણો લોકતાંત્રિક લોકશાહીનો અધિકાર છે, આંદોલન કરવું જ જોઈએ. પણ એવી રીતના આંદોલન કરવું યાદ રાખજો મિત્રો, સારા વ્યક્તિ, સારા લોકો સાથે રાખી, ભાઈ દરેક વ્યક્તિ, દરેક વર્ગની જ્ઞાતિ જાતિ, દરેક ધર્મને સાથે રાખીને ત્યારે આને સફળતા મળે યાદ રાખજો મિત્રો. બસ આપણે આંદોલન તો કરીએ છીએ, બસ કોકને નેતા બનાવવા માટે કરીએ. આપણે આગેવાન બનાવી દઈએ પછી એના બહુ પાવર આવી જાય કે હું બહુ મોટો આંદોલનકારી છું, મારી પાછળ આટલા બધા આવે છે. જેટલા આંદોલન થયા ગુજરાતની અંદર, ભારતની અંદર યાદ રાખજો, આ બધા ટોપ ટોપ ઉપર બેઠી ગયા મોટા મોટા આંદોલન કરીને. નાના આંદોલનમાંથી નાના નાના નીકળ્યા. પછી પછી શું થાય, છસો ત્ર્યાસી લાખ મંજૂર થયા રોડના નામે, પછી સો સો ગ્રામવાળા નેતાઓ બધા ભ્રષ્ટાચારી આવી જાય, અને ભાગ પાડવા માંડે. એક રોડ સીધા એના ઘરે જાય, એક એના અધિકારીના ઘરે જાય, એક પછી વસુટિયાના ઘરે જાય, એ બધા ભાગ પાડી લે અને રોડની હાલત એ જ પછી ખરાબ બને ખરી. પાછો ચોમાસું આવે ને પાછા ખાડા પડી જાય. આ આપણા દેશની હાલત યાદ રાખજો મિત્રો. આવી બધી હાલત થતી એની જવાબદાર કોણ યાદ રાખજો. આ તો ઉમણીયાવદરનો એક રસ્તો છે. આવી ઘણી બધી અલગ અલગ અસુવિધા છે મહુવાની અંદર, એની હાલતના જવાબદાર આપણે છીએ. આપણે પોતાની માટે જ માંગીએ છીએ, બીજા માટે માંગી શકતા નથી. જ્યારે આપણે બીજા લોકો માટે માંગીએ ને મિત્રો, ત્યારે આ બધા રસ્તા સારા થઈ ગયા હોય, યાદ રાખજો મિત્રો. જળથી નળ આવતા હોય અને આપણે શેરી મહોલ્લામાં સ્ટ્રીટ લાઇટ હોય, રોડ રસ્તા આપણને સારા મળે. આપણે બીજા માટે માંગીએ અને બીજાના અધિકાર માટે માંગીએ, લોકશાહીના અવાજ ઉપર યાદ રાખજો મિત્રો. આપણે માંગીએ છીએ ખરી, બસ ઘડીક આંદોલન કરીએ ને પછી વીડિયો જોઈને ફોટો જોઈએ ને પછી અને વોટ્સઅપમાં ખોઈ નાખીએ છીએ, આંદોલન પૂરું. લોકશાહી દેશ છે, લોકશાહીની અવાજની અંદર આંદોલન કરવું ખૂબ જરૂરી છે. એ પહેલાં તંત્રને જાણ કરવી પણ જરૂરી છે કે આ રોડ ક્યારે બનશે. આ ઘણા સમયથી આ હાલત ખરાબ છે. યાદ રાખજો મિત્રો કે લોકશાહીની અંદર આંદોલન કરવું ગાંધી ચિંધ્યા માર્ગ ઉપર ખૂબ જ જરૂરી છે. આ ક્યારે થઈ શકે મિત્રો, યાદ રાખજો કે દરેક લોકોએ એક અવાજે કહેવું પડશે, લોકશાહીના લોકતંત્રના અવાજ ઉપર કહેવું પડશે કે મારે જરૂરિયાત છે. એક સાથે આંદોલન કરવું પડશે. જ્ઞાતિ જાતિ ધર્મના દરેક સમુદાયવાળા લોકો એક સાથે ઊભા થશે ત્યારે આપણને દરેક સુવિધા મળશે. આ તો મહુવા ભાવનગર હાઈવેથી ઉમણીયાવદર નીચે ઉતરો તમે, એસટી બસ તરફ આવો એટલે બિસ્માર રોડની હાલત, ચોમાસું આવે આપણને યાદ આવે અને પછી આપણે એને ભૂલી જઈએ છીએ. હવે ભૂલતા નહીં, ચોમાસું જાય પછી આ રોડનો કામકાજ માટે લોકો જાગજો, તંત્રને જાણ કરજો, નેતાઓને જાણ કરજો. કદાચ ન સાંભળે તો આની માટે આંદોલન ગાંધી ચિંધ્યા માર્ગ ઉપર કરજો. પછી એક બીજા ખબર છે, national highway Radhanpur Santalpur highway બે ટોલ બૂથ દૂર કરવાની માંગણી. આપણે ભાવનગરથી મહુવા આવે એટલે બે ટોલ બૂથ છે, યાદ રાખજો. આ રાધનપુર સાંતલપુર હાઈવે પર બે ટોલ બૂથ દૂર કરવાની માંગણી. બે ટોલ એટલે ત્રણ ટોલ બૂથ હશે. વાંચીએ પાટણના ન્યૂઝ, યાદ રાખજો. લોકસભાના સાંસદ ભરતસિંહ ડાભીએ માર્ગ પરિવહન અને ધોરીમાર્ગ ભારત સરકારના કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીને કાંકરેજ, રાધનપુર અને સાંતલપુર તાલુકામાંથી પસાર થતા રાષ્ટ્રીય ધોરીમાર્ગના ત્રણ ટોલ બૂથ પરથી બે ટોલ બૂથ દૂર કરવાની રજૂઆત કરી છે. આપણા ભાવનગરથી મહુવા બે ટોલ બૂથ આવે છે, એક ટોલ બૂથ નાબૂદ થશે. ન્યૂઝ આવેલા છે આની અંદર. આભાર મિત્રો, thank you. નવા મુદ્દો સાથે નવી મુલાકાત કરશું. શુભ સવારથી શુભ રાત્રિ સુધી. આભાર, thank you.